નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય ગુજરાતી, એમાં આજે આપણે પાઠ સત્તરનો અભ્યાસ કરીશું, જેનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ. મિત્રો, આપણો આ પાઠ છે એ કુટુંબ કથાને રજૂ કરતો પાઠ છે, એટલે એનો સાહિત્ય પ્રકાર છે એ કુટુંબ કથા છે. લેખિકા છે કુંદનિકા કાપડિયા. મિત્રો, સંસ્કારની શ્રીમંતાઈ એ પાઠનું નામ એટલે કેવા સંસ્કાર એના વિશેનો લેખ છે આપણે આપણા પાઠની અંદર જોઈશું. પહેલાં આપણે લેખિકાનો પરિચય જોઈએ તો એમનો જન્મ છે એ ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસમાં થયો હતો. કુંદનિકા કાપડિયાનો જન્મ લીંબડી મુકામે થયો છે. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. પ્રેમના આંસુ, કાગળની હોડી વગેરે તેમના જાણીતા વાર્તા સંગ્રહો છે. સાત પગલાં આકાશમાં એમની બહુ ચર્ચાયેલી નવલકથા છે. મિત્રો, એમની આ નવલકથા ઉપરથી ગુજરાતી સિરિયલ પણ બનેલી. પરમ સમીપે વિશિષ્ટ રીતે તૈયાર કરેલો એક પ્રાર્થના સંગ્રહ છે. તેમણે સાહિત્યની સાથે સાથે સમાજ સેવા અંગીકાર કરી છે. હાલ તેઓ વલસાડમાં, મિત્રો જો આ પાઠ્યપુસ્તકની અંદર લખ્યું છે કે હાલ તેઓ વલસાડ નજીક આવેલા નંદીગ્રામમાં સ્થાયી થઈ સાહિત્ય સર્જન કરે છે, કરી રહ્યા છે. પરંતુ આપણું આ પાઠ્યપુસ્તક છે એ બહુ પહેલાં છપાયેલું છે, પણ આ જ વર્ષમાં વર્ષ બે હજાર વીસની અંદર આપણે એમને ત્રીસ એપ્રિલ એમને ખોયા છે. એક સારા સાહિત્ય સર્જકને આપણે ખોયા છે, એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર વીસના રોજ વલસાડની અંદર નંદીગ્રામમાં જ એમનું મૃત્યુ થયું છે. મિત્રો, જે વાત આ પાઠ્યપુસ્તકમાં નથી પણ આપણે યાદ રાખીશું. હવે આપણા આ પાઠમાં કઈ વાત છે, સર સંસ્કારની શ્રીમંતાઈ શું એ જોવાનું છે. તો કઈ વાત છે એ જોઈએ કે માનવ જીવનની ઘટમાળ એવી છે કે એમાં સુખ પછી દુઃખ, ચડતી પછી પડતી કુદરતના ક્રમ પ્રમાણે અવશ્ય આવતા જ હોય છે. આવે સમયે જરા પણ વિચલિત થયા વગર સ્વસ્થતા જાળવી રાખી અને આવી પડેલી પરિસ્થિતિનો ખરા દિલથી સ્વીકાર કરવો એ જ સાચા સંસ્કાર છે. એમાં જ સંસ્કારની શ્રીમંતાઈ રહેલી છે. એક સમય હતો જ્યારે શેઠ જગમોહનદાસ અને તેમનું કુટુંબ શ્રીમંતાઈમાં ઝૂલતું હતું. અચાનક જ ભાગ્યની દશા પલટાઈ કારમી ગરીબી તેમના કુટુંબ ઉપર ઉતરી આવી. ત્યારે પણ કુટુંબનો એક એક સભ્ય, અબાલવૃદ્ધ સૌ કોઈની સ્થિતિનો વાંક કાઢવાને બદલે કે નિરાશ થવાને બદલે પોતાના ભાગે આવતું કર્તવ્ય બજાવ્યાનું અને એકમેકને મદદરૂપ થવાનું ચાલુ રાખે છે. શ્રીમંત એટલે કે ખૂબ પૈસાદાર એમ. તો અહીંયા શ્રીમંતાઈ કુટુંબની અંદર સંસ્કારની શ્રીમંતાઈ કેવી હોવી જોઈએ એનું ખૂબ ઉત્તમ ઉદાહરણ લેખિકાએ આ જગમોહનદાસના કુટુંબ દ્વારા આપણને સમજાવ્યું છે. આપણા ઉપર, આપણા ઘર ઉપર કોઈ પણ આપત્તિ આવી પડે તો ઘરમાં દરેક વ્યક્તિ છે એ બધાનો સ્વભાવ છે એમાં પરિવર્તન થઈ જાય, ઝઘડાઓ શરૂ થઈ જાય, કારણ કે મન છે એ ખૂબ વિચલિત થઈ જતું હોય છે ત્યારે, એટલે કે દુઃખી હોય અને પોતે ચિંતિત હોય એટલે આવું બધું થાય. પણ અહીંયા એવા કપરા સમયમાં પણ પરિવાર સાથે કઈ રીતે રહેવું એનું ખૂબ ઉત્તમ ઉદાહરણ આપણને લેખિકાએ આપ્યું છે. આપણો આ પાઠ છે એ આપણે જોઈએ તો જગમોહનદાસ એટલા શ્રીમંત હતા કે એમના વર્તુળમાં તે રાજા નામથી જ સંબોધાતા. લક્ષ્મીદેવીએ બેય હાથે તેમની આરતી ઉતારી હશે. જો લક્ષ્મીદેવી બેય હાથે એમની આરતી ઉતારે એટલે શું? તો પૈસાની એમના ઘરમાં ખૂબ રેલમછેલમ, એટલે કે ખૂબ પૈસાવાળા છે, એ માટે થઈને લેખિકાએ આવું કહ્યું છે. સાઠ સાઠ લાખ રૂપિયાને ખર્ચે દરિયા કિનારે બંધાવેલો એમનો આસમાની આનંદ મહેલ રાત્રે દીવાના ઝળહળાટથી અલકાપુરીની યાદ આપી જતો. તેમને ઘેર છ મોટરગાડીઓ હતી અને નોકર ચાકરનો તો પાર નહીં. આસમાની એટલે કે આકાશ જેવા ભૂરા રંગની. પણ અહીંયા આપણે સમજવાનું છે કે એકદમ અદ્ભુત એમ એમનો રહેઠાણ છે એ કેટલું અદ્ભુત હતું અને એ લોકો કેટલા શ્રીમંત એટલે કે પૈસાવાળા હતા એ વાત આપણને સમજાય છે. જગમોહનદાસના કુટુંબના આઠ સભ્યો, તેમના પત્ની પાર્વતીબહેન, વૃદ્ધ પિતા દયાળજીભાઈ, છવ્વીસ વર્ષનો પુત્ર સુમોહન, પુત્રવધુ ઉત્પલા, તેમના બે બાળકો મિલન તથા મૃણાલ, સોળ વર્ષની પુત્રી પ્રીતિ અને જગમોહનદાસ પોતે. જો એમના કુટુંબની અંદર કેટલા સભ્યો છે એની વાત આપણને જણાવે છે. આટલા બધા વૈભવી સ્થાનમાં જ્યારે દરેક જણ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકતું હોય ત્યાં કુટુંબમાં સંઘર્ષનો કે એવો પ્રસંગ શાનો ઊભો થાય? બધા જ લોકો ખૂબ સુખી હતા. જિંદગી સામે ફરિયાદ કરવાનું એમની પાસે કોઈ કારણ નહોતું. જો આપણે બધા જાણીએ છીએ કે દરેક લોકો છે એમને કાંઈ ને કાંઈ ફરિયાદ હોય પોતાના જીવન વિશે, પણ અહીંયા લેખિકા એવું કહે છે કે આ જગમોહનદાસ છે એ લોકો એટલા સુખી હતા અને એટલા પૈસાવાળા હતા, વૈભવી એટલે વૈભવશાળી એમ, એટલા બધા પૈસાવાળા હતા કે એમને કોઈને ફરિયાદ કરવાનું કોઈ કારણ જ નથી એમ, કારણ કે બધાને જે માંગે એ મળે છે અને પોતપોતાની રીતે એ જીવી શકે છે, એટલા બધા પૈસા અને વૈભવ છે. પણ વિધાતાના લેખમાંય અજબ વળાંકો રહ્યા છે. જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. વેપારમાં એમને એક ભયંકર ફટકો પડ્યો.
જો, અજબ એટલે કે આશ્ચર્યજનક એમ. વિધાતાનો ખેલ એટલે ભાગ્યની લીલા. આપણે ઘણીવાર કંઈક તકલીફ આવી પડે, દુઃખ આવી પડે તો એવું કહીએ ને કે આ વિધાતાના લેખ હશે આવા એમ, ભાગ્યની કોઈ લીલા છે. વિધાતા એટલે ઈશ્વર એ, બ્રહ્મા એમ. સટ્ટો એટલે મિત્રો તેજી અને મંદીનો ધંધો. એક પ્રકારનો એ પ્રકારે ધંધો છે કે જેમાં જો તેજી હોય તો તમને પૈસા મળે અને એમાં નુકસાન પણ જાય. ભયંકર એટલે ખૂબ ભયાનક એમ. અને વિપત્તિ જ્યારે આવે છે ને ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને પણ લાવે છે. એ કહેવત અનુસાર એ ફટકાની પાછળ એક પછી એક આઘાતો, પરાજયો, નુકસાનની પરંપરા ચાલી આવી. વિપત્તિ એટલે દુઃખ, આફત. લાવ લશ્કર એટલે કે દરેક પ્રકારના સરંજામ સાથેનું સૈન્ય. એટલે અહીંયા આમને ધંધામાં નુકસાન થયું છે તો સાથે સાથે ચારે બાજુથી એમની ઉપર આફતો આવી પડી છે એવું એ કહેવા માંગે છે. પરાજય એટલે હાર. એમની જેટલો એનો વૈભવ હતો ને એટલા જ એ ધીમે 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 ગરીબી તરફ જતા જાય છે. આગળ જોઈએ આપણે કે થોડા વર્ષોમાં જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા. એ ન માની શકાય એવી વાત હતી. આટલી બધી સંપત્તિ, આટલો વૈભવ, આ માન, સ્થાન બધું જ પાણીના રેલાની માફક આંખ ઉઘડતા ન ઉઘડતામાં વહી ગયું. આંખ ઉઘડતા ન ઉઘડતામાં એટલે કે આંખના પલકારાની અંદર એમની પાસે જે કંઈ વૈભવ હતો એ બધો જ જતો રહ્યો. પાણીના રેલાની જેમ આપણે જાણીએ કે પાણીને તમે ઢોળો એટલે એ રેલો છે એ ફટાફટ ફટાફટ જવા જ માંડે એમ, એ એવી આપત્તિઓ છે એમના જીવનમાં આવવા લાગી. નુકસાન એવડું મોટું હતું કે શેઠને પોતાનો બંગલો સુદ્ધાં વેચી નાખવો પડ્યો. મોટરગાડી ને ઘરની બીજી કિંમતી વસ્તુઓ તો એ પહેલાં જ વેચી નાખેલી. અતિશયોક્તિ વગર ખરેખર સોનાના પારણામાં જેમના બાળકો ઝૂલ્યા હતા એ જગમોહનદાસ પચાસ રૂપિયા ભાડું આપી એક નાનકડા મકાનમાં રહેવા લાગ્યા હતા. હવે એમના બાળકો છે એ ખૂબ એમ કે ને સોનાના પારણામાં ઝૂલ્યા હતા એટલે કે ખૂબ વૈભવથી એ ઝૂલ્યા હતા. પણ હવે કેવો વારો આવ્યો તો કે પચાસ રૂપિયા ભાડું ભરી અને નાનકડા ઘરની અંદર રહેવાનો વારો આવ્યો. શ્રીમંતાઈ માણસના સ્વભાવને એક પ્રકારની અક્કડતાથી સજાવી રાખે છે. શ્રીમંતાઈ એટલે અમીરી એમ. પોતે એમની જે અમીરી હતી એ એમને અક્કડતાથી રાખે છે. વૈભવનું ઊંચું આસન એના સ્વભાવને અમીરી બેપરવાઈનો અંચળો પહેરાવે છે. બેપરવાઈ એટલે પરવા વગરનું એમ, જેને કોઈ ચિંતા જ નથી એવું. ચંચળો એટલે કે કશુંક છુપાવવા માટેનું સાધન.
અહીંયા લેખિકા એવું કહે છે કે એમની શ્રીમંતાઈ એટલે કે એ એટલા પૈસાદાર હતા કે એમનો વૈભવ એવો હતો કે પોતે એકદમ બેપરવાહ થઈ ગયા હતા અને કશુંક છુપાવીને પોતે આજે સટ્ટાનો ધંધો કરતા હતા, એના લીધે એકદમ એમને એ બેપરવાહ થઈ ગયા હતા. પણ માણસની સામે જ્યારે આફતો આવી પડે છે, પાઈ પાઈના હિસાબ ઉપર એને દિવસો ખેંચવાના હોય છે, ત્યારે એના સ્વભાવમાં સમતુલા ને ઔદાર્ય કેટલા રહે છે એ એક નિરીક્ષણ કરવા જેવી વાત છે. એટલે કે જ્યારે પણ માણસની ઉપર આફત આવે છે ત્યારે એનું ઔદાર્ય એટલે કે એની ઉદારતા કેટલી રહે છે એ ત્યારે સમજાય છે. જગમોહનદાસ શેઠ નાના બની ગયા પછી ઘરમાંથી બધા નોકરોને રજા આપવામાં આવી હતી. કેવળ એક ઘાટી ઘરનું કામ કરતો. રસોઈનું કામ સ્ત્રી વર્ગે ઉપાડી લીધું હતું. ચળકતી નવી મોટરોમાં ફરતા શેઠિયાઓને બદલે હવે એમને ઘેર નાના સામાન્ય માણસોની અવરજવર વધી હતી. જગમોહનદાસની પુત્રી પ્રીતિ મારી મિત્ર હતી. હું એ લોકોને ઘણા સમયથી ઓળખતી પણ મારું એમને ત્યાં જવા આવવાનું ઓછું રહેતું. પણ એમની બદલાયેલી સ્થિતિ પછી હું એમને ત્યાં અવારનવાર જતી અને પ્રીતિ અને એની બાને કામમાં મદદ કરતી. એ લોકોએ કદી કામ નહોતું કર્યું એટલે અગવડો તો પારાવાર ઊભી થતી પણ તેઓ એને નિભાવી લેતા. જો, ઘરના લોકોએ ક્યારેય ઘરનું કામ કર્યું જ નથી, કારણ કે બધું જ કામ નોકરો કરતા હતા, એટલે કે એમને અગવડો પડતી, મુશ્કેલી આવતી એમ. પારાવાર એટલે કે પુષ્કળ. મુશ્કેલી તો આવતી પણ પુષ્કળ આવતી. શું કામ? કારણ કે ક્યારેય એમના ઘરના જે લોકો છે એમણે પોતા પોતાનું ઘરનું કામ છે એ જાતે કર્યું નથી. એક દિવસ બપોરે હું એમને ત્યાં ગઈ ત્યારે બહારના વરંડામાં દયાળભાઈ બેઠા બેઠા ચશ્મા ચડાવીને છાપું વાંચતા હતા. પાસે જઈને મેં કહ્યું કે નમસ્કાર દાદા, કેમ છો? તબિયત તો સારી છે ને? છાપું ખસેડી ચશ્મા ઠીક કરી મારી સામે જોઈ દાદા મીઠું હસ્યા. ઘણા દિવસે આવી બેટા. પ્રીતિ કહેતી હતી તું બહારગામ ગઈ છો, તબિયત તો સારી છે ને? હું તો દાદા વળી કે દિવસે મજામાં નથી હોતી, પણ તમે કેમ છો એ તે એ તો કહો. જો, અહીંયા લેખિકા અને જે પ્રીતિ છે એના દાદા સાથે વાતચીત થાય છે. હવે દાદાએ એક હળવો નિશા નિશ્વાસ મૂકીને કહ્યું કે મારે શું દુઃખ છે દીકરી? ત્યારે બેઠો બેઠો ખાતો હતો, આજે બેઠો બેઠો રોટલો ખાઉં છું, મને કશી વાતની તકલીફ નથી. હજુ આજે પણ સવારે હું પથારીમાંથી ઊઠું કે મસાલો નાખેલી ગરમ ચાનો સરસ કપ હાજર થઈ જાય છે. વહુ મને પૂછીને રસોઈ બનાવે છે ને મારી તબિયત માટે જુદું પણ રાંધે છે. બપોરે છાપાં વાંચું છું ને સાંજે ફરવા જાઉં છું. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઊલટું સારું છે.
જો દાદાજી છે એ પોતે એકદમ મોટા મકાનમાં રહે છે, ખૂબ સગવડભર્યું જીવન જીવે છે અને હવે નાનકડા ઘરમાં રહેવાનું થયું છે, સગવડો બધી જતી રહી છે, છતાં પણ એ નિરાશ નથી થતા અને ખુશ થઈને કહે છે કે સારું છે કે મોટર જતી રહી એટલે મને કસરત પણ થાય. તો દાદા, તમે નિશ્વાસ કેમ મૂક્યો? એમ છે દીકરી કે જ્યાં સુધી સાહેબ હતી સાહેબી હતી ત્યાં સુધી બેઠો બેઠો ખાતો હતો તે કશું ખરાબ નહોતું લાગતું, પણ આજે જેણે કદી કશું કામ નહોતું કર્યું એવા આ પાર્વતી, પ્રીતિ, ઉત્પલા જોશભેર કામ કરવા લાગી ગયા છે ત્યારે હું બુઢ્ઢો કશું કર્યા વગર ખાઉં છું તે મને ખૂંચે છે. પણ હું હવે શું કરી શકું? મારી જુવાનીમાં તો મેં પણ ઘણું કામ કર્યું છે, પણ અત્યારે આ અવસ્થાએ મને કોણ કામ આપે? બસ આ જ વાતનું દુઃખ રહ્યા કરે છે. દાદા ફરી એમનું મીઠું પણ વિલાયેલું હાસ્ય હસ્યા. વિલાયેલું એટલે કે ભૂલાયેલું. જો દાદા છે એ પોતે શું કામ નિશ્વાસ નાખે છે? કહે છે કે મને કોઈ વાતનું દુઃખ નથી, પણ એમના દાદા છે એમના દીકરાની વહુ, એમની દીકરાની દીકરી અને જે દીકરો છે એના દીકરાની વહુ, એ ત્રણેય ક્યારેય કામ નથી કર્યું અને એમને હવે આવી રીતે જોશભેર કામ કરવું પડે છે અને પોતે બેઠા બેઠા માત્ર ખાય છે, કંઈ કરી શકતા નથી, એ વાતનું એમને દુઃખ છે. એ સ્વીકારે છે કે જુવાનીમાં મેં ઘણું કામ કર્યું, પણ હવે હું કાંઈ કરી શકતો નથી, એ વાતનું મને દુઃખ છે. મિત્રો, આપણો આ પાઠ છે એ આપણે અહીંયા સુધી રાખીએ. આગળનો અભ્યાસ છે એ હવે પછીના લેક્ચરમાં કરીશું. આપણે જેટલો અભ્યાસ કર્યો છે એ આખો એ પાઠ છે એ તમારે સારા અક્ષરે લખવાનો છે અને પાઠના શબ્દાર્થ પણ સ્વાધ્યાયમાં લખવાના છે. આ જ પાઠ સાથે આપણે ફરી મળીશું. આવજો.